જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું લસણના ફ્લેવર સાથે એકદમ નવી રીતે બજારમાં મળે તેવા લસણીયા સેવ મમરા અને ઝટપટ બની જાય તેવા. મેં અહીંયા lasaniya sev mamara બનાવવા માટે આ રીતે વજનમાં 250 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે અને તેને એકદમ ચાળીને સાફ કરી લીધા છે. હવે મેં અહીંયા આ રીતે મિક્સર બાઉલ, એટલે કે અહીંયા મેં શેકવા માટે કઢાઈ મૂકી દીધી છે. તે જાડા તળિયાની અને પહોળું વાસણ હોય તેવું વાસણ લેવું. હવે તેની અંદર જે સાફ કરેલા મમરા હતા તે સાફ કરેલા મમરા એડ કરી લઈશું અને તેને આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તેને સારી રીતે શેકી લઈશું, જેથી કરીને તેની અંદરનું મોઇશ્ચરનું પ્રમાણ દૂર થઈ જાય અને આપણા મમરા એકદમ શેકાઈને ક્રિસ્પી તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને આપણે સારી રીતે શેકી લઈશું. આ રીતે શેકવાથી મમરા આપણા સારા લોંગ ટાઈમ સુધી એકદમ ક્રિસ્પી રહેશે અને તે પોચા નહીં થઈ જાય, એટલે કે હવાઈ નહીં જાય. હવે તેને આપણે આ રીતે એકદમ એક જ ધારું તેને શેકી લઈશું. જો તેને હલાવશો નહીં તો તે તળિયે દાજી જશે અને તેનો સ્વાદ બહુ જ ખરાબ આવશે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ 5 જ મિનિટમાં આપણા મમરા સારા એવા શેકાઈને ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. હવે મેં અહીંયા બીજી પ્રિપેરેશન માટે મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર જારની અંદર લગભગ 10થી 12 કળી જેટલું લસણ એડ કરી લઈશું. હવે તેની અંદર 1 પિંચ જેટલું મીઠું એડ કરી તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી લસણ સારું એવું ગ્રાઇન્ડ, અર્ધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું અને 2 મોટી ચમચી જેટલું કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કરી લઈશું. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી લસણની ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા ફરી એ જ મિક્સર બાઉલ, એટલે કે એ જ કઢાઈ લીધેલી છે, તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે લસણની ચટણી બનાવેલી છે તે લસણની ચટણીને એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે તેલની અંદર ભેળવી લઈશું. અત્યારે મેં ગેસની સ્ટવ ઓફ રાખેલી છે ને અહીંયા મેં તેને સાઈડમાં રાખીને જ તેલની અંદર ભેળવેલું છે. તમે જોઈ શકો છો, આ રીતે ઠંડા તેલની અંદર તેને ભેળવી લઈશું. બરાબર લસણની ચટણી તેલની અંદર ભેળવાઈ જાય ત્યારબાદ જ તેને ગરમ કરવાનું, જેથી કરીને મરચું આપણું બળી ન જાય અને કાળું ન પડી જાય. તમે જોઈ શકો છો, આ રીતે લસણની ચટણી મિક્સ થઈ ગઈ છે. હવે મેં અહીંયા ગેસ સ્ટવ ઓન કરી લીધી છે. તમે જોઈ શકો છો, ગેસ સ્ટવ ઓન થઈ જાય ત્યારબાદ એકદમ સ્લો ગેસની ફ્લેમ પર તે કઢાઈને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું. આ રીતે તેને સતત હલાવતા જઈને કૂક કરી લઈશું, જેથી કરીને લસણ આપણે સારું એવું કૂક થઈ જાય અને મરચું બળી ન જાય, એટલે કે મરચું આપણું કાળું ન થઈ જાય. જો મરચું કાળું થઈ જશે તો મમરાની અંદર તેનો સ્વાદ બહુ જ ખરાબ આવશે અને તેનો લુક પણ સારું નહીં આવે. આ રીતે તેને હલાવતા જઈને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને નોનસ્ટોપ હલાવવાથી આપણું લસણ સારું એવું ઝટપટ કૂક થઈ જશે. મારે લગભગ લસણની કચાશ દૂર કરતી વખતે 10થી 11 મિનિટનો સમય લાગેલો છે. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર અને 1 પિંચ જેટલી હિંગ એડ કરી લઈશું અને તેને આપણે ફરી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હળદર અને લસણની કચાશને આપણે સારી રીતે દૂર કરી લઈશું.
હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે હાફ ટેબલ સ્પૂન જેટલું સંચળ એટલે કે કાળું મીઠું એડ કરી લઈશું. જો કાળું મીઠું ઘરમાં અવેલેબલ ન હોય તો તમે સાદું મીઠું પણ યુઝ કરી શકો છો, પરંતુ બજારવાળાનું સિક્રેટ છે, તે લોકો દરેક નમકીનની અંદર સંચળનો યુઝ કરતા હોય છે. હવે બરાબર સંચળને આપણે મિક્સ કરી લઈશું. હવે બધાના મનમાં પ્રશ્ન હશે કે લસણની કચાશ દૂર થશે તો કઈ રીતે ખબર પડે? લસણની કચાશ દૂર થઈ જશે તો તેની અંદર નાના એવા બબલ્સ આવવા લાગશે અને તેની આજુબાજુમાંથી તેલ સેપરેટ એટલે કે તેલ છૂટું પડી જશે અને તે બબલ્સ એકદમ શાંત પડી જાય ત્યારે સમજી લેવું કે આપણી લસણની કચાશ દૂર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈને આપણા લસણની અંદર સારા એવા બબલ્સ આવી ગયા છે અને તેની આજુબાજુમાંથી પણ તેલ છૂટું પડી ગયું છે. તેલ સેપરેટ થઈ જાય ત્યારબાદ આપણી લસણની કચાશ દૂર થઈ જાય તેવું સમજી લેવું. હવે તમે જોઈ શકો છો, આપણા લસણની કચાશ બરાબર દૂર થઈ ગઈ છે અને એકદમ લાલાશ પડતો જ કલર છે. જો તમે ફૂલ ગેસ પર શેકશો તો આપણી લસણ બરાબર કૂક નહીં થાય અને મરચું બળી જશે. તમે જોઈ શકો છો, આ રીતે તેની અંદર બબલ્સ આવી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરતા જઈને કૂક કરી લઈશું. હવે થોડીક વાર પછી બબલ્સ આપણા શાંત થઈ જાય ત્યારબાદ તમે જાણી શકો છો, આપણે લસણની કચાશ એકદમ દૂર થઈ ગઈ છે. આ રીતે બબલ્સ આપણા શાંત થઈ ગયા છે એટલે કે આપણું લસણ સારું એવું કૂક થઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ગેસ સ્ટવથી નીચે ઉતારી લઈશું અને સારી રીતે ચટણીને ઠંડી કરી લઈશું. જો ગરમની અંદર મમરા એડ કરશો તો મમરા આપણા થોડીક વારની અંદર જ પોચા થઈ જશે એટલે કે હવાઈ જશે. હવે ઠંડી થઈ જાય ત્યારબાદ તેની અંદર જે શેકેલા મમરા હતા તે મમરાને એડ કરી લઈશું અને મમરાની અંદર જે ચટણી મિક્સ કરી છે તેને બરાબર આપણે મમરાની અંદર ભેળવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ચટણીને બરાબર મમરાની અંદર ભેળવી લઈશું, જેથી કરીને આપણા મમરા સારા એવા લસણના સ્વાદ સાથે તૈયાર થઈ જાય, એટલે કે લસણિયા મમરા આપણા તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા આપણા લસણના ફ્લેવર સાથે મમરા તૈયાર થઈ ગયા છે. હવે તેની અંદર આ રીતે મેં ચણાની સેવ લીધેલી છે, તેને બે મોટી વાટકી જેટલી એડ કરી લઈશું. તમે બજારની કે ઘરની કોઈ પણ સેવ એડ કરી શકો છો. હવે અહીંયા તમે એકદમ નાયલોન સેવનો પણ યુઝ કરી શકો છો, પરંતુ એકલી નાયલોન સેવને એડ ન કરવી. આ રીતે જે મોટી સાઇઝની સેવ આવે છે તેને નાયલોન સેવની અંદર મિક્સ કરીને તમે એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા એકલી મોટી સાઇઝની જ સેવને એડ કરેલી છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા sev mamara બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લઈશું. સર્વિંગ બાઉલની અંદર સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળે તેવા આપણા sev mamara તૈયાર થઈ ગયા છે અને લુક પણ તેનો એકદમ બજારમાં મળે તેવા જ sev mamara જેવો લાગે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જો તમે ફેસબુક પરથી મારી રેસીપી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ તમે ફોલો કરી શકો છો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને મારી અવનવી રેસીપી તમને ફેસબુક પર પણ જલ્દી જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.